કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ 27/12/2025ને વાર શનિવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી દરેક ખેડૂત મિત્ર વિડીયોને લાઇક નથી કરતા કે ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી. ખેડૂત મિત્રો, અમારો વિડીયો ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયો જોયા પછી તમે સબસ્ક્રાઇબ કરવાનું એકદમ ભૂલી જાવ છો મિત્રો, એટલે યાદ કરી અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને તમારા મિત્ર સુધી અમારા વિડીયોને શેર કરજો, એટલે તે ખેડૂત ભાઈને પણ ભાવ મળી રહે. જય કિસાન, જય જવાન. ચાલો ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. ભુજમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો ખેડૂતભાઈ, પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે 1281 રૂપિયા અને ઊંચો ભાવ છે 1341 રૂપિયા. ત્યારબાદ આપણે વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે 1251 રૂપિયા અને ઊંચો ભાવ છે 1360 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો જસદણમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1250 રૂપિયા. ત્યારબાદ ભીલડીની વાત કરીએ તો ભીલડીમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. ત્યારબાદ આપણે થરાની વાત કરીએ તો ખેડૂતભાઈ, થરામાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1337 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો શિહોરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1251 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ માણસાની વાત કરીએ તો માણસામાં એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1342 રૂપિયા. વિસનગરની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1286 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. ત્યારબાદ ખેડૂતભાઈ, બાવળાની વાત કરીએ તો બાવળામાં એરંડાનો અત્યારનો નીચો ભાવ છે 1229 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો અમરેલીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1317 રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો થરાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1325 રૂપિયા અને ઊંચો ભાવ છે 1358 રૂપિયા. વડાલની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા ખેડૂતભાઈ. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વાંકાનેરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1060 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ઇકબલગઢની વાત કરીએ તો ખેડૂતભાઈ, ઇકબલગઢમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1321 રૂપિયા. ત્યારબાદ આપણે ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે 1186 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1205 રૂપિયા અને ઊંચો ભાવ છે 1319 રૂપિયા. ત્યારબાદ ધાનેરાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ધાનેરામાં એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1337 રૂપિયા. આપણે અત્યારે ગુંદરીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગુંદરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા.
ત્યારબાદ વાવની વાત કરીએ તો વાવમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1311 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો મહેસાણામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1228 રૂપિયા અને ઊંચો ભાવ છે 1360 રૂપિયા. ત્યારબાદ ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. આંબલેસણમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. ખેડૂત ભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ચાણસ્મામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1299 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. ત્યારબાદ ભાવનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ભાવનગરમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1241 રૂપિયા. ઈડરની વાત કરીએ તો ઈડરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1299 રૂપિયા. વિરમગામની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિરમગામમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. ત્યારબાદ લાખણીની વાત કરીએ તો લાખણીમાં એરંડાનો નીચો ભાવ છે 1321 રૂપિયા અને ઊંચો ભાવ છે 1346 રૂપિયા. કુકરવાડાની આપણે વાત કરીએ તો કુકરવાડામાં હાલનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1324 રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો નેનવામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1281 રૂપિયા અને ઊંચો ભાવ છે 1355 રૂપિયા. ઉપલેટાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ઉપલેટામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. ત્યારબાદ કલોલની વાત કરીએ તો કલોલમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1323 રૂપિયા. ત્યારબાદ જામજોધપુરની વાત કરીએ તો જામજોધપુરમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે 1205 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ખેડૂતભાઈ, મોરબીની વાત કરીએ તો મોરબીમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1280 રૂપિયા. ત્યારબાદ સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1343 રૂપિયા. ત્યાર પછી આપણે પાટણની વાત કરીએ તો પાટણમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1348 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1325 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ત્યારબાદ દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે 1340 રૂપિયા અને ઊંચો ભાવ છે 1344 રૂપિયા. આપણે હળવદરની વાત કરીએ તો હળવદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. ત્યારબાદ ઢીમાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ઢીમામાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા.